નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં આણંદમાં હોળીનો તહેવાર નજીક આવતા જ ચોરી, લૂંટ અને ધાડને રોકવા પોલીસનું નાઇટ પેટ્રોલિંગ જોવા મળ્યું છે. મોટાભાગના આદિવાસીઓ હવે હોળી મનાવવા માટે વતન ભણી પ્રયાસ પણ કરવા માંડ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટુરિઝમ ક્ષેત્રે સમગ્ર દેશમાં ગુજરાત પુનઃ અવ્વલ નંબરે આવ્યું છે. બે રાજ્યોને પાછળ છોડી દીધા છે. એશિયા પેસિફિક ક્ષેત્રના કુલ 230 મિલિયન્સમાંથી 7.2 મિલિયન આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના આગમન સાથે વૈશ્વિક પ્રવાસન લેન્ડસ્કેપમાં ભારતનું નોંધપાત્ર યોગદાન સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિન 88% મત મેળવીને પાંચમી વખત રશિયાના રાષ્ટ્રપતિ બની ગયા છે. તેમના પ્રતિસ્પર્ધી નિકોલ ખારીતોનોવને 4% જ મત મળ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીએમસી સાંસદે ચૂંટણી પંચને પત્ર લખીને મોદી વિરુદ્ધ આચારસંહિતા ભંગની કરી છે ફરિયાદ. આંધ્રપ્રદેશમાં પ્રચાર માટે વાયુસેનાના હેલિકોપ્ટરનો ઉપયોગ કર્યો હતો. આ કારણોસર 1975માં ઇન્દિરા ગાંધીને ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત છ રાજ્યોના ગૃહ સચિવને દૂર કરવાનો ચૂંટણી પંચનો આદેશ સામે આવ્યો છે. એ કે રાકેશ ગુજરાતના અધિક ગૃહ સચિવ બન્યા છે. વિવેક સહાય પશ્ચિમ બંગાળના નવા ડીજીપી બન્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં સુપ્રીમ કોર્ટે છ બળવાખોર ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના નિર્ણય પર રોક લગાવવાનો કર્યો છે ઇનકાર. કોર્ટે બંને પક્ષોને 4 સપ્તાહની અંદર કાઉન્ટર એફિડેવિટ દાખલ કરવાનો નિર્દેશ આપ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ ઇલેક્ટોરલ બોન્ડ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી 21 માર્ચ સુધી આપે તેવું સીજેઆઈએ જણાવ્યું છે. 3 દિવસમાં એફિડેવિટ આપીને જણાવો કે કંઈ છુપાવ્યું તો નથી ને, તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે નવા આદેશમાં યુનિક બોન્ડ નંબર્સના ખુલાસાનો પણ આદેશ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ ભારતીય બેંકો પર સાયબર એટેકના ખતરાને લઈને કર્યું છે એલર્ટ. આ એલર્ટની સાથે રિઝર્વ બેન્કે બેંકોમાં સાયબર સિક્યુરિટી વધારવા માટે સૂચનો પણ આપી દીધા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશી વિદ્યાર્થીઓને નવી હોસ્ટેલમાં શિફ્ટ કરાયા છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં નમાજ મુદ્દે થયેલા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી એનઆરઆઈ હોસ્ટેલ બનાવવાની કામગીરી ચાલતી હતી, પરંતુ હોસ્ટેલમાં ફાયર એનઓસી ન હોવાથી વિદેશી વિદ્યાર્થીઓને એનઆરઆઈ હોસ્ટેલમાં મોકલવામાં આવ્યા ન હતા. પરંતુ આ વિદ્યાર્થીઓ પર થયેલા હુમલા બાદ વિદ્યાર્થીઓને નવી હોસ્ટેલમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.